આપ જોઈ રહ્યા છો Spark Today News. દાહોદની સિંધી સોસાયટી ખાતે અમર શહીદ હેમુ કાલાણીજીના સ્મૃતિમાં રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. શહીદ હેમુ કાલાણીજીની વાત કરીએ તો તેમનો જન્મ 23 માર્ચ 1923ના રોજ થયો. 19 વર્ષની વયે 1943માં અંગ્રેજો દ્વારા સિંધ પ્રદેશમાં ફાંસી આપવામાં આવી હતી, જેમાં એમની અંતિમ ઈચ્છા અંગ્રેજો દ્વારા પૂછવામાં આવી ત્યારે તેઓએ કહ્યું કે ભારત માતાની સેવા માટે ફરી જન્મ લેવો છે. અખંડ ભારત થાય તેવી તેમની અંતિમ ઈચ્છા હતી. જેમના ક્રાંતિકારી અમર શહીદ હેમુ કાલાણીજીના બલિદાનને યાદ કરી ભારતીય સિંધુ સભામાં દાહોદ જિલ્લા દ્વારા ઝાયડસ હોસ્પિટલમાં સંયુક્ત ઉપક્રમે રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. દાહોદ નગરવાસીઓએ રક્તદાન કર્યું છે.
હલો. આજ રોજ હેમુ કલાણીના હા.
રક્તદાન શિબિર અમર શહીદ હેમુ કાલાણીજીની સ્મૃતિમાં રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે. રક્તદાન કરી અમર શહીદ શ્રદ્ધાંજલિ અર્પણ કરીને આવો રક્તદાન કરી લોકસેવામાં યોગદાન કરીએ. સ્થળ છે શિવ મંદિર, સિંધી સોસાયટી, સિટી ગ્રાઉન્ડની સામે.
આજરોજ હેમુ કાલાણીજીના શહીદ દિવસ નિમિત્તે ઝાયડસ મેડિકલ કોલેજ દાહોદ દ્વારા ભારતીય સિંધુ સમાજ દ્વારા સિંધુ સોસાયટીમાં બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવે, જેમાં મોટી સંખ્યામાં રક્તદાતાઓએ રક્તદાન કરેલ છે. એના માટે હું બધાની ખૂબ ખૂબ આભારી છું અને આ સાથે જ સંદેશો પાઠવવા માગું છું કે મોટી સંખ્યામાં આપણે બ્લડ ડોનેશન કરીએ, જેથી બ્લડ ડોનેશનનો ફ્રીમાં હેલ્થ ચેકઅપ થઈ શકે અને જે હોસ્પિટલમાં ભરતી થયેલા પેશન્ટ્સ છે, જેમાં માતૃમરણ આપણે અટકાવી શકીએ અને થેલેસેમિયા અને સિકલના પેશન્ટોને વ્યવસ્થિત રીતે બ્લડ મળી શકે, એના માટે આપ અવિરત પ્રયત્ન કરતા રહો, એના માટે હું આપને સંદેશ પાઠવવા માંગુ છું.
બ્લડ આપવાથી શું ફાયદા થાય છે?
બ્લડ આપવાથી દર 3 મહિને આપણે બ્લડ આપી શકીએ છીએ, 18 વર્ષથી 65 યર સુધીના જે બી હોય હેલ્ધી ડોનર્સ, અને એના માટે આપણે ફ્રીમાં હેલ્થ ચેકઅપ થઈ શકે. આપણે બ્લડ એચબી અને બીપી અને બધું આપણે કરીએ છીએ, પ્લસ જે ટેસ્ટિંગ પણ કરવામાં આવે છે, એ ફ્રીમાં હેલ્થ ચેકઅપ થઈ શકે.
આમાં ઘણા બધા વ્યક્તિઓ એવા છે મેડમ કે જે બ્લડ આપવાથી એમ કહે છે કે અમારા શરીરમાં જે બ્લડની ઉર્જા છે એ જલ્દી વધવાની નથી, તો આ બ્લડ કેટલા દિવસમાં વધે શરીરની અંદર જે બ્લડ?
એવું કંઈ જ હોતું નથી. જ્યારે બ્લડ ડોનેશન કરવામાં આવે એ પહેલાં વ્યવસ્થિત બધો ચેકઅપ કરવામાં આવે છે, પછી જ એમનું બ્લડ લેવામાં આવે છે અને હેલ્ધી વ્યક્તિ છે એ દર 3 મહિને બ્લડ આપી શકે છે અને 3 મહિનાની અંદર જ આપણા જે નવા બ્લડ સેલ્સ બનતા હોય છે.
આપનું નામ શું?
ડૉક્ટર દિગીશા જોટા.